તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. તો બધા મજામાં જ હો ને, કેમ કે આવો વરસાદ વરસે એટલે બધા મજામાં જ હોય. તો આપણે આવ્યા હતા વાડીએ. વાડીએ શું કરવા? તો માલઢોરનું કરવા આવ્યા હતા અને માંડવી જોવા આવ્યા હતા કેવી કોઈ ગઈ. તો માંડવી હારે થઈ ગઈ છે અને વરસાદ ચાલુ છે સવારનો ચાર વાગ્યાનો, હજી બંધ નથી થયો. અટાણુંમાં આવે ધીરો ધીરો, સવારે બહુ આવતો હતો. ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. અને અહીંયા છે સ્વિમિંગ પુલ, આને કહેવાય સ્વિમિંગ પુલ. આવું તમે સ્વિમિંગ પુલ ક્યાંય જોયું નહીં? સવારનો વરસાદ ચાલુ છે ચાર વાગ્યાનો, પાણી ભરાઈ ગયા ખેતરમાં. આપણે હે ને અટાણા સતરિયું લઈને આવ્યા, નકર આપણે ફરી લઈ જાય. અને જઈ રહ્યો આપણો મેમ્બર કનનભાઈ. અને અહીંયા હે ને આપણે ઝાડવા વાવ્યા. ઝાડવામાં હે ને આપણે બે નારિયેળી વાવી અને એક આપણે વાવી સીકુડી. જોવા સામે વાવી છે બે નારિયેળી છે અને માં વાવી સીકુડી. અટાણ આવે ને તો અટાણ ઝાડવા થઈ જાય, પછી ના થાય ઝાડવા. અહીં એક ને માં બે અને માં વાવી સીકુડી આપણે. અને જોતા બધું લીલું છમ થઈ ગયું, હાવ થઈ ગયું ને બધું લીલું છમ. અને નદી ભરાઈ ગઈ છે, આપણે ઈમડાઈ જાહું. અને વાવી થોડી થોડી ભરાણી છે હજી, એવો બહુ કઈ વરસાદ નથી. આવી ગયા વાય પાસે, એટલે એટલી વાયુ ભરાણી છે, બહુ નથી ભરાણી. નદીઓ ઢારા જઈ જરાક જોઈ લે નદીઓ કેવી ભરાણી. આપણા માયલા જઈ આપણા ઉકેડાની ખાટ ભરાઈ ગઈ અને જોતા ખડ ઉગી પડ્યું બધું. નદી થોડી થોડી ભરાણી છે, ખોદડો હે રોગો નદીમાં. અને અહીંથી આપણે નવડિયાનું પાણી આવે આ ઉપલા ખેતરનું. કઈણા તાર નાવું તો અહીંયા બેસી જા ઘડીક, નવાઈ જા. હા નાઈ લે. અહીંથી જો બધું પાણી જાય છે.
અને જ્યાં હે ને હેઠ આમ હરિયું કર્યા રાખે, એટલે હું બીજાની માંડવી પતે ને, એટલે હે ને આવા હોય, હું બીજાની માંડવીઓને પતી જાય ને એટલે હું એ ગાડું ગાડું માંડવી કરી લે ને આપણે જેવા કંઈ કરી ના આવે. એટલે આ બધા હે ને એવા આઈડિયા મારતા હોય. જા હજી બેઠો જો, આને આને કહેવાય હરિયું. આને શું કહેવાય? હરિયું કરી કહેવાય. કાં ભાઈ બેન એવા જ ધંધા કરો ને તમે, હે બીજાના ખેતરોનું જ પતાવવા માગો ને તમે, એટલે એને કહેવાય હરિયું કરી કહેવાય. હાલો આપણે આમ આગળ હાલ્યા જાય અને અહીંયા જોઈ લઈએ કેટલું તળાવ ભરાણું નહીં. અહીંયા ગામ તળાવ છે પાસે જ, એ અડધું ભરાઈ ગયું છે. હાલો તો આપણે જોતા જઈએ. તો આપણે પૂગી આવ્યા અહીંયા. આ નદી તમે જોઈએ જ આપણે ઓલી ખેરે આવ્યા હતા, તો આજુ ખેરા વધુ ભરાઈ ગયું, ઓલી ખેરે થોડી થોડી ભરાણી થયું. આ આમાં હે ને ભરાતાય વાર ના લાગે ને સુકાતાય વાર ના લાગે. આ બે નદીઓ એવી છે, થોડી થોડી ભરાણી છે. જાય ઠેકડો માર ઠેકડો. આ પાણી આપણે અગ્નિમાં નદીએ ગયા હતા ને ઈ જ છે. અને આમ એરિયો જો તળાવનો કાઢ્યો. તો આપણે હે ને હજી આમ આગળ નદી જોવા જાય હે. અને આ આના હે અમારા ગામની ટેન્કી, અહીંયા પહેલા બહુ પાણી બધા ભરવા આવતા, અને પૂર્વ જ્યાં પાવા આવવાનું હોય ને તો અહીંયા જ બધા આવે. તો આવા કંઈક ખાબોચિયા ભર્યા અને જવતા માંથી પાણી આવે. અહીં થોડીક નદી ભરાણી છે. સતર્યું હે ને ઉડવાનું કરે જવતા માન પકડી નકર આગળ ઉડી જાય. અહીંયા થોડીક નદી ભરાણી છે, અહીંથી જવું તો પાણી જાય તો અવાજ આવે. આ પાણી છે ને બધું અહીંથી જાય છે. તો આપણે નદી જોઈ અને હાલતા થઈ ગયા છે, કેમ કે હજી આપણે તળાવ જોવું, તળાવ જોઈ લઈએ કેટલું ભરાણું છે ને. આપણે ગાડીઓ નથી લેવા, ગાડીઓ નથી લેવા ને એટલે હે ને આ સાટા આવતા હતા ને એટલે આપણે આજ ગાડી ના લઈ આવ્યા, કેમ કે નકર પરલી જાય. એટલે છે ને આમ બે સતરિયું લઈને આવ્યા હે. અને ઓલો લગભગ ઘેરે છત્રી પૂગવા નહીં દે, કઈ હે ને આમ મળ્યા મળી. એટલે મિત્રો હે ને આપણે તળાવ પાસે પૂગી આવ્યો હે અને આ રહી એની પાઇપ. હાલો ઉપર ચડીને આપણે જોઈએ કેટલું તળાવ ભરાણું. ઓ ભાઈ માંડ સડાણો હો, આ જો તો બાવેડા હાવ બહુ બાવેડા હે. જો તળાવ ભરાણું, એટલું તળાવ ભરાઈ ગયું હે, હજી અધૂરું હે. અને આમ ક્યાંથી પાણી આવે છે.
આપણે જોઈતા લીધું, પણ આમાં ઉતરવામાં ધ્યાન રાખવું જોઈએ, નકર આપણે કંઈ હે ને આમાં ખાપ ગઈ. અને અહીંયા હે ને હકાદ જ છે એક તો બાવડા. તો આપણે હે ને માંડ ઉતર્યા, નકર અગણી આપણે જ પડત પેલે. તો આપણે છત્રી ખોલી નાખી. આગળ આપણે છે ને આપણે જ ભાવક્યો સાથ માંડ આપણે હે ને નીકળ્યા. અને હવે તો આપણે ગામમાં આવી ગયા હે. વરસાદ અટાણે હજી ચાલુ જ છે. ફાઇનલી મિત્રો આપણા ગામમાં આવી ગયા હે. અને સામે રહ્યું એને શું કહેવાય જરા કમેન્ટ કરી દેજો. એને શું કહેવાય ને જરા કમેન્ટ કરી દેજો, કેમ કે મને ખબર જ છે હું હે નહીં. આ હે અમારી જૂની વાવ, ખંડેરી વાવ. આમાં પાણી ભરાઈ ગયું. તો ફાઇનલી મિત્રો આપણા ગામમાં આવી ગયા છે. ગામમાં પાણી તો છે થોડું થોડું, બજારોમાં પાણી ભરાઈ ગયા છે.
Two hours later.
Hello YouTube family, તો બે ત્રણ દિવસ થઈ ગયા છે ને એવો સારો વરસાદ પડી ગયો છે, બધા તળાવ ને બધું સલી ગયું છે અને માંડવી એ બધી હારે થઈ ગઈ છે હરખી હાથી હાલે એવી. અને હજી કાલ ને આજ બે બે દી થયા વરસાદ નથી, આ દર હે વરસાદ નથી. હવે શું થાય, હવે કંઈક ખરાર દે ને તો ભારી કામ થાય. આ હે અમારા ભાઈ કાકાની માંડવી અને ઓલી હે આપણી, આપણે જરાક પારવી હે. આ હે આપણી માંડવી. અવાર ખડ બહુ થયું હે, તો માંડવી તો રેડી જ છે, પણ અવાર હે ને ખડ બહુ થયા એટલે નેદી નેદીને મરી જવાના હે એવા ખડ થયા હે. કેમ કે આ ખાતરું નાખ્યા ને એટલે ખડ બહુ થયા હે. તો આપણે અઘણે અહીંયા આંબે આવ્યા હતા, તો આંબેથી આપણે જેડી કેરી, આ આંબાની છે ને હવે સેલી કેરી છે, હવે પૂરું. આ સેલી કેરી આજ ખરી ગઈ, હવે પાછું પૂરું. વાયવી ભરાઈ ગયું છે, તેથી થોડી થોડી ભરી હતી, અત્યારે ઘણી ભરાઈ ગઈ વાયવી. તો તળાવ સલી ગયું છે અને આ બધું તળાવનું જ પાણી આવે છે.
આમ હે કાઢ્યો અને બધું તળાવનું પાણી આવે છે. યુટ્યુબ ફેમિલી, તો સરસ મજાના રોટા થઈ ગયા છે ને આપણે આવ્યા હતા ઢાકે. ઢાકે શું કરવા? તો આપણે અહીંયા વાવવાનું હતું બકાલું. બકાલું છે ને વાવવાનું હાલે છે. અહીંયા સરસ મજાની માંડવી ઉગી ગઈ છે, આયરી થઈ ગઈ છે. અહીંયા આપણે થોડુંક ઓરિંડું પડ્યું હતું, તમને ઓલી ખેર કીધું હતું કે આપણું ટ્રેક્ટર ખુશી ગયું હતું. તો અહીંયા હવે માંડવી ઉગવા માંડી છે, ત્યાં જ્યાં ખુશી ગયું હતું ટ્રેક્ટર, અને માંડવી ભારી નીકળી છે. તમારે જરાક કેવી છે જરાક કોમેન્ટ કરી દેજો. અને આપણે આવી ગયા છે વાયુ પાસે, જોઈ લે વાયુમાં કેટલું પાણી ભરાણું છે. અહીંયા બહુ ફળ નથી, આ વાડીમાં બહુ છે, કેમ કે અહીંયા ખાતર નાખ્યું હતું ને એટલે. અહીંયા તો એવું નથી, કેમ કે આ ઢોર્યું હતું ને એટલે બરડું પડી હતી એટલે નથી. અને વાયુ ભરાઈ ગઈ છે આપણી. આમાં તુબાકીઓ મારીએ કેવું રહે? નાર નહીં તો આપણે તરતા નથી આવડતું, કાં રોગો તુબાકીઓ મારીને કરવો હોય. તો આપણા કેનાલ વાળા હેઠે આવ્યા હતા, અહીંયા શું કરવાનું હતું? તો આપણા હે ને આ સીપડાને બી વાવવાના, આપણે હે ને પૂરા જ કરી દેવાના, એટલા વાવી જ દેવા, ખૂટે નહીં એટલા હે ને વાવી દેવા હે. તો અહીંયા હે ને આપણે વાવવાનું ચાલુ કરી દીધું છે. આ જેટલા હે ને બધા લઈ જાય. તો જોઉં તો આપણે હે ને ઘાટા બી વાવી દીધા. હજી તો અડધો લેવાનો, હજી આખો હે ને વાવવાનો જ છે પારો. ફાઇનલી મિત્રો હે ને આપણે બી વાવી દીધા હે અને આપણે અહીંયા આવ્યા હતા નાલી જો કેટલીક ભરાણી, તો હે ને અડધી અડધી ભરાઈ ગઈ છે. અડધી અડધી ભરાઈ ગઈ છે અને આપણે બી વાવી દીધા હતા ને બધા વાવી દીધા, બધા એટલે બધા, કેટલા ઉગે ને કેટલા ના ઉગે, કેમ કે ઘાટા જેટલા વાવ્યા છે. તમે લઈ જાજો ને થાય તો. ફાઇનલી મિત્રો આપણે ઓલા હેઠેથી ને આ હેઠે આવી ગયા હે અને હવે આપણે જવાનું હોય ઘેરે. તો હવે વિડીયાને વિરામ આપી વિડીયાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા અમારા નવા વિડીયા જોવા મળે. અને માંડવી એવી લેરકાઈ છે ને, આવી જ શેઠ સુધી રહે ને તો મેળ આવી જાય.